હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે લઈને આવી છું કાકડીનો નવો નાસ્તો, જે એક જ કાકડીમાંથી આખા પરિવાર માટે આપણે નાસ્તો બનાવી શકીએ છીએ, જે ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે, જે બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ કાકડીનો એવો નવો નાસ્તો.
કાકડીનો નવો નાસ્તો બનાવવા માટે અહીંયા મોટી કાકડી લઈ લેવાની છે, થોડા ધાણા, 2 મરચી અને એક નાનો આદુનો ટુકડો. હવે મોટી કાકડી લેવાની છે અને આને બંને બાજુની સાઈડથી આપણે જે પાછળનો અને આગળનો ભાગ આવે છે તે કટિંગ કરી લેવાનો છે અને આને હવે આપણે ખમણી લઈશું. તો મોટું ખમણ આવે છે તે તૈયાર કરી લેવાનું છે. તો ખમણીમાં મોટું ખમણ તૈયાર થાય તો એ સાઈડ આપણે આ રીતે ખમણી લઈશું કાકડીને. તો આખી જ કાકડીને આ રીતે ખમણી લેવાની છે અને એક જ કાકડીમાંથી આપણે આપણો નાસ્તો તૈયાર કરવાનો છે. તો જોઈ શકો છો, આપણી કાકડી છે તે ખમણીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે મોટું ખમણ થાય એવું કાકડી આપણે ખમણીને તૈયાર કરી લઈશું. તો હવે આપણે જે આદુનો ટુકડો લીધેલો છે તે નાનું ખમણ થાય છે તેમાં આપણે ખમણી લઈશું. આદુના ટુકડાને આપણે ખમણી લઈશું. આને તમે ક્રશ કરીને પણ લઈ શકો છો. તો આ રીતે આપણે આદુ છે તેને આ રીતે આપણે ખમણી લઈશું. તો આમાં કાકડી તમે વ્હાઈટ પણ આવે છે, સફેદ પણ આવે છે તે પણ લઈ શકો અને આવી ગ્રીન એટલે કે લીલી આવે છે તે પણ લઈ શકો છો. તો આ રીતે આપણે આદુનો કટકો આવે છે આપણે લીધેલો છે તેને આપણે ખમણી લીધેલો છે આ રીતે. તો આપણે આદુનું ખમણ પણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ધાણાને આપણે કટિંગ કરી લઈશું છરીની મદદથી. તો આપણે ધાણાને આનું નાનું નાનું આપણે કટિંગ કરી લેવાનું છે. તો આ રીતે ધાણાને આપણે કટિંગ કરી લઈશું. તમે વધુ ઓછા તમારે જેટલા પસંદ હોય એ રીતે વધુ ઓછા લઈ શકો છો. તો આમાં આ રેસીપીમાં ધાણા વધુ પણ તમે એડ કરી શકો છો, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો આટલા આપણે ધાણાને આ રીતે કટિંગ કરી લઈશું. બધા જ ધાણાનું આ રીતે કટિંગ નાનું નાનું કરી લઈશું. જોઈ શકો છો, અહીંયા આપણા ધાણાનું કટિંગ થઈ ગયું છે. તો અહીંયા મરચી છે તેનું પણ આપણે આ રીતે ગોળ બતાવું હું તમને, એ રીતે આપણે ગોળ પણ કટિંગ કરી લઈશું. આ રીતે ગોળ કટિંગ કરી લેવાનું છે. આની જગ્યાએ તમે મરચીને ક્રશ કરીને પણ ઉમેરી શકો છો. તો જોઈ શકો છો, અહીંયા મરચીનું કટિંગ થઈને તૈયાર છે. તો આને હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો આને એક બાઉલમાં આપણે વસ્તુને એડ કરી દઈશું. તો અહીંયા કાકડીનું ખમણ છે તે બધું જ ખમણ આપણે બાઉલમાં એડ કરી દીધેલું છે. ધાણા કટિંગ કરેલા છે તે બધા જ ધાણા આપણે આમાં એડ કરી દઈશું. તો બધા જ ધાણાને આપણે બાઉલમાં એડ કરી દીધેલા છે. જે આદુનો કટકો ક્રશ કરેલો હતો, ખમણેલો હતો અને મરચાંની કટકી, બધી જ વસ્તુ આપણે આમાં એડ કરી દઈશું. હવે આપણે આમાં એડ કરીશું સફેદ તલ 2 ચમચી, વધુ ઓછું તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. 1 ચમચી મીઠું એડ કરી દઈશું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું પાવડર. આ બધી જ વસ્તુને આ રીતે હાથની વડે મિક્સ કરી દઈશું અને કાકડી અને મીઠું મિક્સ કરવાથી થોડું પાણી બને છે, તો એ પાણીમાં જ આપણે આનું મિશ્રણ અથવા લોટ છે તે તૈયાર કરી લઈશું. તો આ મિક્સ થઈ ગયું છે અને પાણી જોઈ શકો છો થઈ ગયું છે. તો હવે આપણે આમાં એડ કરીશું 1 કપ રવો લેવાનો છે, તમે સૂજી પણ કહી શકો, તે એડ કરવાનો છે. અડધો કપ અહીંયા એડ કરી દઈશું અને અમે મિક્સ કરી દઈશું વસ્તુને. જોઈ શકો છો અહીંયા મિક્સ થઈ ગયું છે. પાછો આપણે અડધો કપ રવો છે તે એડ કરી દઈશું અને આમાં એડ કરીશું આપણે 3 ચમચી, 2થી 3 ચમચી આપણે ચોખાનો લોટ, જેથી આપણા જે નવો નાસ્તો છે કાકડીનો તે ખૂબ જ ક્રિસ્પી આપણો તૈયાર થાય છે ચોખાના લોટથી. તો 2થી 3 ચમચી અહીંયા આપણે એડ કરવાનો છે ચોખાનો લોટ અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરીને આનો હાથ વડે આપણે લોટ બાંધી લેવાનો છે. તો આપણે આમાં પાણીનું એડ નથી કરવાનું, આપણે જે કાકડીનું અને મીઠાનું પાણી થયેલું છે તેનાથી જ આપણે આનો લોટ તૈયાર કરી લેવાનો છે. તો આ રીતે પાણી એડ કર્યા વગર જ આપણે આનો લોટ તૈયાર કરી લઈશું. તો આ રીતે હાથની વડે આપણે લોટ તૈયાર જોઈ શકો છો થઈ ગયો છે. સરસ મજાનો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. તો આને હવે આપણે ઢાંકીને આપણે 5 મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દઈશું. તો આ રીતે 5 મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દઈશું. અહીંયા આપણી 5 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો સરસ મજાનો લોટ એવો આપણો તૈયાર થઈ ગયો છે. તો આના આપણે હવે લુવા તૈયાર કરી લઈશું. તો આના આપણે લુવા તૈયાર કરી લેવાના છે. અહીંયા 5 હું માપસરના લુવા તૈયાર કરી રહી છું. તમારે જે સાઇઝનું બનાવવું હોય નાસ્તો એ સાઇઝના નાના મોટા તમે કરી શકો છો. તો આ રીતે આપણે લુવા તૈયાર કરી લઈશું. જોઈ શકો છો ફરતી બાજુ પ્રેસ કરી દેવાનો છે અને બે હાથ વડે આ રીતે લુવા તૈયાર કરી લઈશું. તો અહીંયા 5 લુવા આપણે સરખા પ્રમાણમાં સરખા ભાગ પાડીને આપણે તૈયાર કરી લઈશું. આ રીતે બંને હાથમાં ગોળ કરતું જવાનું છે અને આ રીતે ગોળ કરીને ફરતી બાજુ આપણે સાઈડમાં ફરતી સાઈડ આ રીતે પ્રેસ કરી દઈશું હાથની વડે અને આપણા લુવા 5 છે તે તૈયાર કરી લેવાના છે. જોઈ શકો છો, અહીંયા લુવા મેં અહીંયા તૈયાર આપણા થઈ ગયા છે. તો આના હવે આપણે નાસ્તો બનાવી લઈએ. તો નાસ્તો બનાવવા માટે અહીંયા ભીનું કપડું કોટનનું મેં વ્હાઈટ લીધેલું છે, ભીનું કરીને નીચોઈને લીધેલું છે. આની જગ્યાએ તમે બટર પેપરનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા લુવો લઈ લેવાનો છે, પાણી લઈ લેવાનું છે. હાથ પાણીવાળો કરીને આ રીતે લુવા ઉપર આપણે પ્રેસ કરતું જવાનું છે. હાથમાં આપણા ચોટે એટલે આપણે થોડી થોડી વારે આ રીતે પાણી લેતું જવાનું છે અને ફરતી બાજુ આપણે આને કિનારી પર પ્રેસ કરતું જવાનું છે, વચ્ચે અને કિનારી પર પ્રેસ કરતું જવાનું છે, જેથી આપણું જે આ કાકડીનો નવો નાસ્તો અથવા તમે પરોઠું પણ કહી શકો તે આપણું સરસ મજાનું જાડું નહીં પાતળું નહીં એવું સરસ મજાનું ફરતી બાજુ અને વચ્ચે તૈયાર થાય. તો આ રીતે પાણી એડ કરતું જવાનું છે અને આપણો આ નાસ્તો છે તેને આ રીતે આપણે તૈયાર કરી લેવાનો છે. જોઈ શકો છો, આ રીતે આપણે પ્રેસ કરતા જઈશું હાથ વડે અને આ રીતે આપણે નાસ્તો છે તે તૈયાર કરી લેવાનો છે. તો આ રીતે બધો જ નાસ્તો છે તેને બધા જ લુવાનો આ રીતે આપણે નાસ્તો તૈયાર કરી લઈશું. હવે અહીંયા એક લોઢાની તવો લીધેલો છે, ગેસની ફ્લેમને શરૂ કરેલી છે, ગરમ થાય એટલે આ લોઢીમાં આપણે થોડું ઘી એડ કરી દઈશું. તો અહીંયા અડધી ચમચી ઘી એડ કરી દેવાનું છે. આની જગ્યાએ તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ ઘીમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે એટલે મેં અહીંયા ઘી એડ લીધેલું છે. તમે આની જગ્યાએ તેલનો ઉપયોગ કરી શકો છો. હવે આ નાસ્તાને આ રીતે હાથમાં લઈને આ રીતે ઊંધું કરીને મૂકી દેવાનો છે અને ઉપરથી આ રીતે કપડું આપણે હળવા હાથે લઈ લઈશું. આ રીતે પલટાવીને એડ કરી દેવાનું છે. 2થી 3 સેકન્ડ થાય એટલે આ તાવીથાની મદદથી આ રીતે આપણે પલટાવી દઈશું. જોઈ શકો છો, સરસ મજાનું આપણું ક્રિસ્પી સરસ મજાનું એક બાજુ થઈ ગયું છે. પાછું આપણે 2થી 3 સેકન્ડ થાય એટલે પલટાવી દઈશું. ઉપર થોડું ઘી લગાવી દઈશું. આ રીતે થોડું ઘી લગાવી દઈશું અને આને પાછું આપણે પલટાવીને બીજી બાજુ આપણે ક્રિસ્પી કરી નાખીશું. આ રીતે તાવીથાની મદદથી આ રીતે પલટાવી દઈશું અને આને 2થી 3 સેકન્ડ રહેવા દઈશું અને આપણે આને ક્રિસ્પી કરી નાખીશું. જોઈ શકો છો, આ રીતે આપણે નવો નાસ્તો છે તે આ રીતે શેકીને આપણે તૈયાર કરી લેવાનું છે. તમે પરોઠું પણ કહી શકો. તો આ રીતે જોઈ શકો છો, સરસ મજાનો આપણો ક્રિસ્પી એવો નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે બધા જ જે પરોઠા અથવા તમે નવો નાસ્તો કહી શકો તે આપણે આ રીતે તૈયાર કરી લેવાના છે. તો આ રીતે બીજું હું તમને બતાવું, થોડું ઘી એડ કરવાનું છે અડધી ચમચી. પાછું આપણે પ્રેસ કરીને મેં અહીંયા પરોઠું અથવા નવો નાસ્તો કહી શકો તે તૈયાર કરી લીધેલો છે. આને હવે આપણે હાથમાં લઈ લઈશું અને હાથમાં લઈને આપણે આ રીતે લોઢીમાં આ રીતે ઊંધું એડ કરી દઈશું. આ રીતે એડ કરી દઈશું અને પાછું ઉપરથી આપણે હળવા હાથે આપણે આને કપડું લઈ લઈશું. તો આ રીતે બધા જ આપણા જે નવો નાસ્તો બનાવેલો છે અથવા પરોઠો કહી શકો, કાકડીના પરોઠા પણ કહી શકો, તો એને આ રીતે એડ કરી દેવાનું છે, કપડું લઈ લેવાનું છે અને 2થી 3 સેકન્ડ રાખીને આપણે આને પલટાવી દઈશું. આ રીતે પલટાવી દઈશું અને બીજી બાજુ પણ ક્રિસ્પી કરી લઈશું. ઘી લગાવી અને આપણે ક્રિસ્પી કરી લેવાનો છે. તો આ જ રીતે બધા જ આપણા જે પરોઠા છે અથવા કાકડીનો નવો નાસ્તો છે તેને આ જ રીતે આપણે બધા જ તૈયાર કરી લઈશું. તો જોઈ શકો છો, સરસ મજાનો ક્રિસ્પી બંને બાજુ એવું આપણે બીજું પરોઠું અથવા નવો નાસ્તો પણ તૈયાર થઈ ગયો છે. તો આને હવે આપણે એક ડીશમાં લઈ લઈશું. જોઈ શકો છો, સરસ મજાના આપણે કાકડીના પરોઠા પણ કહી શકો અથવા કાકડીનો નવો નાસ્તો અહીંયા તૈયાર છે. હેલ્ધી એવો, ક્રિસ્પી એવો, ટેસ્ટી, સરસ મજાનો એવો આપણો નાસ્તો તૈયાર છે. તો આને અહીંયા હું સર્વ કરી રહી છું ટમેટો કેચઅપ સાથે. તમે અહીંયા ટમેટાની અથવા મરચાંની ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો સરસ મજાનો એવો હેલ્ધી નાસ્તો જે બાળકોને ટિફિન બોક્સમાં આપશો તો ટિફિન બોક્સ ખાલી કરીને આવશે. એવો હેલ્ધી નાસ્તો સાંજ માટે કંઈ નવું બનાવવું હોય અથવા સવારનો નવો નાસ્તો સરસ મજાનો એવો આપણો તૈયાર છે, હેલ્ધી અને ક્રિસ્પી. તો જરૂરથી ટ્રાય.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણો જોઈ શકો છો ક્રિસ્પી એવો કાકડીનો નવો નાસ્તો તૈયાર છે. તો આને હવે આપણે ટેસ્ટ કરવા જઈ રહ્યા છે, જે ખૂબ જ ટેસ્ટી બને છે. વાવ, ખૂબ જ ટેસ્ટી એવો આપણો નાસ્તો તૈયાર છે, જે ખૂબ જ હેલ્ધી છે, ટેસ્ટી છે અને ક્રિસ્પી છે. જે લોકો ડાયટિંગ કરે છે તે લોકો પણ આનો ડાયટિંગમાં આ નવા નાસ્તાનો ઉપયોગ કરી શકે છે. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.